તો ફ્રેન્ડ્સ, આ જુઓ, ટ્રેલર આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, એટલું બધું છે નહીં, પણ આ નમક તો ક્યાં જ, નમક તો હોય ને હોય, એટલું બધું ખરાબ નથી. હા, જો આ તમે જુઓ કેવો મીઠું હાલત કરે છે, કેવું બધું સડી જાય છે એકદમ. અહીંયા પર જોઈ શકો, ટાયરની ડીશું બધું એકદમ હળી જ જાય. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે ડેટ થઈ ગઈ છે ઓગણીસ અને વાગ્યા છે સવારના સાડા દસ. તો આપણો વિડીયો અત્યારે ચાલુ થાય છે. તો સવારના થોડુંક કામ હતું એટલે વિડીયો થોડુંક લેટ બનાવવાનું બનાવી રહ્યો છું, કેમ કે સવારના બે ત્રણ ગાડી અહીંયા ઊભી હતું તો એ કામ કર્યો. તો આ જોઈ શકો છો, હમણાં બધું નીલું જ છે, બધું સાફ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, આજે મોસમ તમે જુઓ કેવું થઈ ગયું છે, એકદમ ઠંડી જેવો મોસમ થઈ ગયો છે, ઠંડી બહુ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ નમક વાળો ટ્રેલર આવે છે. આમાં ઓઇલ પણ લગાવવો છે અને ફૂલ વોશિંગ પણ કરવો છે. તો ફ્રેન્ડ્સ, આ જુઓ, ટ્રેલર આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, એટલું બધું છે નહીં, પણ આ નમક તો ક્યાં જ, નમક તો હોય ને હોય, એટલું બધું ખરાબ નથી. હા, જો અંદરની સાઈડ પર આમાં ઓઇલ પણ મારવો છે.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે ટ્રેલર. મીઠાવાળું ટ્રેલર હતું, એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. નીચે, અંદર, બહાર, આ કેબિનના અંદર પણ બધું. અને આ સો આપણે શેમ્પૂથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા અંદર અંદર પણ કરી નાખ્યું છે, કેમ કે અંદર ભાઈને રેડિયમ કરાવવાની છે, તો અંદર પણ કરી નાખ્યું છે. આ તમે જુઓ કેવો મીઠું હાલત કરે છે, કેવો બધું સડી જાય છે એકદમ. અહીંયા પણ જોઈ શકો, ટાયરની ડીશું બધું એકદમ હળી જ જાય અંદર બહાર. અહીંયા પણ જોવો, અહીંયા તો હાલત એકદમ ખરાબ જ હોય. અહીંયા પાછળ પણ એટલી બધી જ હાલત ખરાબ હોય, તો બધું કાઢી મૂક્યું છે. પ્રેશર જ એટલી હોય ને આપણો, તો આ બધું કાઢી મૂક્યું મીઠું પણ પણ તોય થોડુંક થોડુંક આ રહી ગયું એ એ હવે નીકળતું નથી, જામી ગયું એ. બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ભાઈ આવે ને લઈ જાય ને પેમેન્ટ કરી જાય. હવે આમાં ઓઇલ પણ કરવું છે, ઓઇલ લગાડવું છે. તો અત્યારે એ જશે રેડિયમ કરાવવા અને પછી પછાડના આવશે. એ ઓઇલ આખામાં ઓઇલ લગાડવો છે. તો ફ્રેન્ડ્સ, થઈ તો ગયો, પણ મારી હાલત જુઓ કેવી થઈ ગઈ એકદમ. આમાં એક તો તકલીફ એ છે કે પાણી આપણા ઉપર ઉડે એટલે આપ બધું આ મોઢું ને કપડાં ને બધા નમકવાળા થઈ જાય, તો એ થોડીક આમાં તકલીફ પડે. બીજું તો કાંઈ ન હોય ને થોડીક ટાઈમ લાગે આને વોશ કરતા થોડોક ટાઈમ લાગે. આને તો એટલો બધો ટાઈમ ના લાગ્યો, કેમ કે એટલો બધો મીઠો હતો નહીં. અને હમ સમજી લો ને એક કલાક લાગ્યો. પાછળના વિડીયોમાં તમે જોયો હશે, જે ટ્રેલર મેં કર્યો હતો એને દોઢ કલાક લાગ્યો હતો. પણ ઓની કન્ડિશન આના કરતાં ઘણી બધી ખરાબ હતી, આની હજી સારી હતી, એવું એટલું બધું મીઠું. તો ફ્રેન્ડ્સ, જે આપણે વિડીયોમાં તમે આગળના વિડીયોમાં જોયો હશે, જે ચેચીસ કલર કરી હતી, એ તમને બતાવું કેટલું કામ આગળ વધ્યું છે. આ તમે જુઓ કેટલી બધું કામ થઈ ગયું છે. કામ ચાલુ જ છે હજી. આ જુઓ તમે, આપણે કલર કર્યો તો ડમડમ આ વાળું છે. આપણી આંગળીનું નિશાન હજી પડ્યું છે. આ છે વિશાલભાઈ.
વાળના ચેનલ બધા લાગી ગયા છે ને હાર્ડવેલું લાગી ગઈ છે. આ પાછળવાળો ફાલકો છે. આ પડી બધી વાળ. ડિઝાઇન કાઢી આનાથી આ ડિઝાઇન બનાવી છે. ડિઝાઇનનો ફર્મો આ પડ્યો. આ ફર્મો છે ડિઝાઇનનો, આ વાળી ડિઝાઇનનો. તો હવે આ બધા ટપણી અંદર રાખી છે. રમેશભાઈની ગાડી છે આ. રમેશભાઈ સંગાર, કેમ છો?
મોજ મોજ.
બધા ટપણીયા હવે મૂકી છે, હવે જાય છે, પછી આવશે. હજી રેડિયમ કરાવવા જશે. રેડિયમ કરાવીને પછી આપણા કને આવશે. ઓઇલ, આખામાં ઓઇલ લગાડવો છે. ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે સાંજના છ અને ભાઈ આવ્યા નહીં. જે મેં તમને વિડીયોમાં કહ્યું કે ટ્રેલર ઉપર ઓઇલ લગાડવાનો છે, પણ ભાઈ હજી આવ્યા નહીં. ફોન તો કર્યો પણ ભાઈએ કીધું કે રેડિયમમાં થોડીક વાર લાગશે. તો તો પછી અત્યારે ઓઇલ લગાડીશ તો પછી સાંજના અંધારું થઈ જશે. તો મને એવું હતું કે ઓઇલ કેવી રીતે લગાવવું ને એ બધું મેં તમને બતાવું કેવી રીતે લાગે, પણ ભાઈ આવ્યા જ નહીં. છ વાગી ગયા, હવે લગાવવાનો કંઈ મતલબ નથી. હવે પછી હમણાં અત્યારે ચાલુ કરીશ તો સાંજના આઠ કન વાગી જશે. ફ્રેન્ડ્સ, બસ આપણા વિડીયોને બસ આટલું જ રાખીએ. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ હવે નવા વિડીયોમાં.